જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ નવો નાસ્તો. તો આ નાસ્તો આપણે બાળકોના લંચ બોક્સ માટે કે સવારની ભાગદોડની અંદર તમારે બ્રેકફાસ્ટની અંદર આપણે આ નાસ્તો ફટાફટ બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. અને આ નાસ્તો વેજીટેબલથી ભરપૂર એવો બનાવી અને આપણે તૈયાર કરીશું. સવારમાં તમે 1થી 2 ટીકડી આ રીતના ખાઈ લેશો તો પણ તમને બપોર સુધી ભૂખ નહીં લાગે, એટલો ટેસ્ટી અને હેલ્ધી ઓછા તેલવાળો આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ હેલ્ધી ટેસ્ટી નવો નાસ્તો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું. આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે અને જ્યારે પણ તમે આ નાસ્તો બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે ખાઈને. તો તેની માટે આપણે એક ડુંગળીને આ રીતના ઝીણી કટ કરી લીધી છે. એક મોટું આપણે આ રીતના ગાજરને સીણી લીધું છે. જે આપણે આદુ સીણવાની સીણી આવે છે તેનાથી જ આપણે આ ગાજરને સીણવાનું છે. એક આપણે મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લેવાનું છે. કેપ્સિકમને પણ એકદમ ઝીણું કટ કરી લેવાનું છે. ટામેટાને પણ એકદમ સરસ ઝીણું કટ કરી લીધું છે. થોડા આપણે લીલા ધાણા લઈશું, 2થી 3 લીલા મરચાં લઈશું અને 1 ઇંચ આપણે આદુના ટુકડાને પણ આ રીતના ઝીણું તમે વાટી શકો છો કે તમે તેને સીણી પણ શકો છો. તો અહીંયા આપણે એકદમ સરસ વેજીટેબલથી ભરપૂર એવો આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે એક બાઉલ લઈ લીધો છે. તો હવે આપણે જે શાકભાજી લીધા છે એ આપણે બાઉલની અંદર એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે ડુંગળી એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું, ટામેટું એડ કરીશું, ગાજરની સીણ એડ કરીશું, લીલા ધાણા એડ કરી દઈશું, આદુ અને મરચાં પણ એડ કરી દઈશું. આ નાસ્તો તમે એકવાર બનાવશો તો જ્યારે પણ તમારે કંઈ હળવું ખાવાની ઈચ્છા થશે ત્યારે તમે આ વેજીટેબલથી ભરપૂર આ નાસ્તો ચોક્કસથી બનાવશો. તો આ નાસ્તો તમે રોજે બ્રેકફાસ્ટની અંદર ખાશો તો પણ ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો અહીંયા આપણે બધા જ શાકભાજી ઉમેરી દીધા છે. તો હવે આપણો નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થાય તેની માટે આપણે 1 કપ જેટલી સોજી એડ કરીશું અને 1 કપ આપણે ચણાનો લોટ એડ કરીશું અને અડધો કપ આપણે દહીં એડ કરીશું. સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. જે લોકો ડાયટ કરતા હોય તેમની માટે તો ખાસ આ રીતના તમારે આ નાસ્તો બનાવીને ખાવો જ જોઈએ. અને આપણે વેજીટેબલથી ભરપૂર એવો આ નાસ્તો બનાવી રહ્યા છીએ. તો તમારે હજુ પણ આની અંદર કોઈ વેજીટેબલ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે અડધો કપ જેટલું પાણી લઈશું અને પાણીને આપણે એડ કરી દઈશું. તો અહીંયા આપણે એકવાર સારી રીતે બધું મિક્સ કરી લઈશું. જરૂર લાગશે તો આપણે બીજું પાણી એડ કરીશું.
તો ફરીથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દઈશું. તો 15 મિનિટ પછી આપણે ખીરાને ચેક કરીશું. તો એકદમ સરસ રવો ફૂલી ગયો છે અને ખીરું એકદમ પરફેક્ટ બન્યું છે. તો હવે આપણે આ સમયે ખીરાની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો એડ કરીશું, એટલે આપણો નાસ્તો એકદમ સરસ ફૂલેલો ફૂલેલો અને ઠંડો થાય તો પણ ખાવામાં એકદમ સરસ લાગે. ઈનોને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે પાણી નાખવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે ખીરું એકદમ સરસ પરફેક્ટ બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું ખીરું ફૂલી ગયું છે. તો હવે આપણે નાસ્તો બનાવી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. પેન આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ નાસ્તો આપણે વધારે તેલ નાખીને નથી બનાવવાનો. તમે 1 ટેબલ સ્પૂન કે અડધી ટેબલ સ્પૂન તેલ લઈ શકો છો. સારી રીતે આપણે તવાની અંદર આપણે તેલને ફેલાવી લઈશું. એકદમ સરસ તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક બે એક બે ટેબલ સ્પૂન આપણે ખીરાને આપણે આ રીતના તવા ઉપર મૂકીશું. તો આપણે એકસાથે 4 બનાવીશું. 1થી 2 ટેબલ સ્પૂન જેટલું આપણે આ ખીરું આપણે આ રીતના કરવાનું છે અને વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એ રીતના આપણે પાથરશું. હવે આપણે મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ પર સુધી એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, ઉપરની સાઈડમાં એકદમ સરસ આ રીતના ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે નાસ્તાની ઉપર આ રીતના ઉપરની સાઈડમાં થોડું થોડું 3થી 4 ટીપા જેટલું તેલ એડ કરીશું. આ નાસ્તો તમે જીરો ઓઇલમાં પણ બનાવી શકો છો. અને હવે આપણે નાસ્તાને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એક સાઈડમાં એકદમ સરસ આ રીતના આછો બ્રાઉન કલર આવી ગયો છે. આ રીતના થોડું પ્રેસ કરી દેવાનું. પ્રોપર નાસ્તો શેકાય પછી તમારે પલટાવવાનો. તમે આ રીતના નાના બનાવી શકો છો, મોટા પુડલા ટાઈપ પણ બનાવી શકો છો. તમને કઈ રીતના ફાવે છે એ પ્રમાણે તમે આ નાસ્તો બનાવી શકો છો. પણ જો બાળકોના લંચ બોક્સમાં તમારે આપવો હોય તો તમારે આ રીતના થોડા નાના બનાવવાના. તો અહીંયા આપણે એકદમ સરસ ઓછા તેલની અંદર અને એકદમ સરસ આપણે હેલ્ધી આ નાસ્તો બનાવીશું. તો અહીંયા આપણે ફરીથી પલટાવીને જોઈશું કે તમે જોઈ શકો છો, નીચેની સાઈડમાં પણ આપણો નાસ્તો એકદમ સરસ શેકાઈ ગયો છે. આ રીતના ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. અને જ્યારે તમે આ નાસ્તો ખાશો ત્યારે નાસ્તો ખાઈને દરેક વ્યક્તિ ખુશ થઈ જશે. એટલો ટેસ્ટી અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. જો તમે આ રીતના બાળકોને લંચ બોક્સમાં આપશો તો બાળકો ખૂબ જ હોશે હોશે ખાશે. ઘણા બાળકોને વેજીટેબલ ભાવતા હોતા નથી, પણ તમે આ રીતના જો નાસ્તાની અંદર જે બાળકો નથી ખાતા એ બધા જ વેજીટેબલ તમે આ રીતના તેની અંદર નાખી અને આ રીતના તમે નાસ્તો બનાવીને આપશો તો બધા જ બાળકો ખુશ થઈ અને આ નાસ્તો ખાશે.
તો ચોક્કસથી તમારે બાળકોને આ રીતના નાસ્તો બનાવીને આપવો જોઈએ. તો અહીંયા આપણો નાસ્તો એકદમ સરસ બંને સાઈડમાં ક્રિસ્પી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે નાસ્તાને એક પ્લેટમાં લઈ લઈશું. તો ફરીથી આપણે 2થી 3 ટીપા જેટલું તેલ એડ કરીશું. તો તમારે આ રીતના નાનો ના બનાવો તો તમે આ રીતના તમે મોટો પણ પુડલો બનાવી શકો છો. તમે બાળકો માટે નાના અને તમારે ઘરની અંદર બ્રેકફાસ્ટમાં ખાવો હોય તો તમે આ રીતના ફટાફટ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણે બીજો પુડલો પણ એકદમ સરસ નીચેની સાઈડમાં થવા દઈશું. તો અહીંયા આપણે ઉપરની સાઈડમાં 2 ટીપા જેટલું તેલ એડ કરીશું, એટલે જ્યારે આપણે પલટાવીએ ત્યારે એ સાઈડમાં પણ એકદમ સરસ આપણો આ નાસ્તો બનીને તૈયાર થાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ બબલ આવી રહ્યા છે. નાસ્તો એકદમ અંદરથી સોફ્ટ અને ઉપરથી એકદમ આપણો ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આપણે નાસ્તાને પલટાવી લઈશું, થોડુંક આપણે પ્રેસ કરી દઈશું. તો આ જ રીતના આપણે બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણો નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થયો છે અને આટલા બેટરનો આપણે આ રીતના આટલો નાસ્તો બન્યો છે. તમે આ રીતના બાળકોને આપવો હોય તો આ રીતના નાનો બનાવી શકો છો. તમારે જો ઘરે ખાવો હોય તો તમે આ રીતના મોટો પણ બનાવી શકો છો. તમને જે ફાવે એ રીતના તમે આ નાસ્તો બનાવી શકો છો. તો હવે આપણે નાસ્તાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ હેલ્ધી ટેસ્ટી, ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો નાસ્તો. જો તમારા વેજીટેબલ તૈયાર હશે તો આ નાસ્તો તમે તો 20 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઓછા મસાલા સાથે આપણે આ નાસ્તો બનાવ્યો છે. નાસ્તા સાથે આપણે ટામેટો કેચઅપ સર્વ કરીશું. બાળકોને ટામેટો કેચઅપ ખૂબ જ ભાવતો હોય છે, એટલે તમે આ રીતના ટામેટો કેચઅપ સાથે તમે બાળકોને આપશો તો ખૂબ જ હોશે હોશે ખાશે. તો અહીંયા આપણે નાસ્તાને તોડીને પણ બતાવીશું. તો તમે જોઈ શકો છો, અને આપણે એ રીતના નાસ્તો બનાવ્યો છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ થયો છે. આ નાસ્તો ટામેટા સોસ સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તમે આ નાસ્તાને ચા સાથે ખાશો તો પણ સરસ લાગશે અને એકલો ખાશો તો પણ ખૂબ જ ખાવાની મજા આવી જશે. આ નાસ્તાની અંદર આપણે વધારે કોઈ મસાલાનો પણ ઉપયોગ નથી કર્યો, ફક્ત આપણે ઈનો અને મીઠાનો જ ઉપયોગ કર્યો છે. ખૂબ જ સિમ્પલ અને ઓછા મસાલા અને ઓછા તેલમાં આપણો આ નવો નાસ્તો બનાવીને આપણે તૈયાર કર્યો છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે આ નાસ્તો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી. જો તમને આ નાસ્તાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.